નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ દસ અગિયાર બે હજાર પચીસ સોમવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ તારીખ દસ અગિયાર બે હજાર પચીસ સોમવાર, વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કારતક માસ, કૃષ્ણ પક્ષ. સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે છ કલાક ઓગણપચાસ મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો આજનો સૂર્યાસ્ત સત્તર કલાક અઠાવન મિનિટ. તિથિ જોઈએ તો તિથિ છે છઠ તિથિ ચોવીસ કલાક સાત મિનિટ સુધી, ત્યાર પછી સાતમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે પુનર્વસુ નક્ષત્ર અઢાર કલાક અડતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી પુષ્ય નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ્ય યોગ છે સાધ્ય યોગ બાર કલાક પાંચ મિનિટ સુધી, ત્યાર પછી શુભ યોગ. કરણ જોઈએ તો કરણ છે ગર કરણ બાર કલાક પંચાવન મિનિટ સુધી, ત્યાર પછી વણિજ ચોવીસ કલાક સાત મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિભદ્રા. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મિથુન રાશિ ક છ ઘ. મિથુન રાશિ તેર કલાક ત્રણ મિનિટ સુધી, ત્યાર પછી કર્ક રાશિ ડ હ. તો હવે આપણે તારીખ દસ અગિયાર બે હજાર પચીસ સોમવારનું બારે રાશિઓનું ગોચર ફળ, જેમ કે મેષથી મીન રાશિઓનું બારે રાશિઓનું ગોચર ફળ જોઈએ તો હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અ લ એ કે મેષ રાશિવાળા માટે આજે તમારા મનમાં થોડો ચડાવ ઉતાર આવી શકે છે. આજે તમારા કોઈ પણ કાર્યક્ષેત્રે તમારે ધીરજ અને શાંતિ જાળવવી જરૂરી રહેશે, જેથી તમારે આજે ઉતાવળા નિર્ણયો લેવાનું પણ તમારે આજે ટાળવું જોશે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઓ કે વૃષભ રાશિવાળા માટે આજે તમારી નાણાકીય સ્થિતિ સારી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે પણ સારો એવો સમય તમે પસાર કરી શકશો. આજે તમારી વાણીમાં પણ ઘણી એવી મધુરતા રાખવાથી તમને લાભ થઈ શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે આજે તમારા આત્મવિશ્વાસ ઘણો એવો વધી શકે છે. આજે તમારી બુદ્ધિ અને સંચારના કૌશલ્યથી તમે સફળતાઓ પ્રાપ્ત કરી શકશો કે જેથી કરીને તેમાં પણ તમને ઘણો એવો લાભ થઈ શકે. આજે તમારા નાના નાના પ્રવાસનો પણ યોગ બની શકે છે, જેથી તમે નાના નાના પ્રવાસો પણ કરી શકો છો. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમારું મન શાંત રહી શકે છે. આજે તમને કોઈ પણ સકારાત્મક વિચારો પણ આવી શકે છે. આજે તમારા કોઈ પણ પારિવારિક જીવનમાં પણ તમને ઘણી એવી ખુશી જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત બાબતો હોય તો તેવા કાર્યમાં પણ તમારી પ્રગતિ સારી એવી થઈ શકે છે, તેથી તેમાં પણ તમને ઘણો એવો લાભ થશે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો વાદળી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મ ટ કે સિંહ રાશિવાળા માટે કે આજે તમારા ભાગ્યનો સાથ તમને ઘણો એવો મળી શકે છે. આજે તમારા કોઈ પણ ધાર્મિક કાર્યમાં પણ તમારું મન લાગશે, એમાં તમારી રુચિ પણ વધી શકે છે. આજે તમારા પિતા કે તમારા વડીલોનો સહયોગ પણ તમને લાભદાયી નીવડી શકે છે કે જેનાથી પણ તમને લાભ થઈ શકે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિવાળા માટે કે આજે તમારા તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આજે તમને કોઈ પણ અચાનક ખર્ચાઓ પણ આવી શકે છે અને આજે તમારા રોકાણ માટે પણ તમારે કોઈ નિષ્ણાત એવાની સલાહ લેવી પણ ખૂબ જરૂરી છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં ર ત કે તુલા રાશિવાળા માટે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પણ ખૂબ મધુરતા અને પ્રેમ આવી શકે છે, તેથી કરીને મધુરતા પણ જાળવવી જરૂરી છે. આજે તમારા ભાગીદારીના કામમાં પણ તમને ઘણી જેવી સફળતાઓ મળી શકે છે, જેથી કરીને આજે તમારા સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી ઘણી એવી વધી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ તો વૃશ્ચિક રાશિમાં ન ય કે વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારી નોકરીમાં મહેનત તમારે થોડી એવી વધારવી પડશે, જેથી કરીને તમને ઘણો એવો લાભ થઈ શકે. આજે તમારા શત્રુઓથી પણ તમારે સાવધાન રહેવું જરૂરી છે. આજે તમારે કોઈ પણ દેવા બાબત સંબંધિત હોય એવી બાબતોમાં પણ તમારે ઘણી એવી રાહત થઈ શકે છે, એટલે દેવા બાબતથી પણ તમને રાહત થશે અને તેમાં તમને લાભ મળશે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજે તમને સંતાન સંબંધિત ઘણા અને સારા એવા શુભ સમાચારો મળી શકે છે. આજે તમારા કોઈ પણ પ્રેમ સંબંધોમાં પણ તમને ખુશી જળવાઈ રહેશે. આજે તમારા અભ્યાસ ક્ષેત્રે પણ તમને તમારા માટે સારો એવો દિવસ અને શુભ દિવસ છે. તો આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજે તમારા પારિવારિક સુખ શાંતિ તમને જળવાઈ રહેશે. આજે તમારા કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યો હશે તો તેમાં પણ તમને ઘણી એવી સફળતાઓ અને લાભ મળી શકે છે. આજે તમારા માતાના પિતાનો પણ તમને સહયોગ મળશે, જેથી તેમાં પણ તમને લાભ થઈ શકશે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો વાદળી. કુંભ રાશિ જોઈએ કે કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે કે આજે તમારા ભાઈ બહેનોનો, વડીલોનો પણ તમને ઘણો એવો સહયોગ તમને મળી શકે છે. આજે તમારી કોઈ પણ નાની એવી કે ટૂંકી મુસાફરીનો પણ યોગ છે, જેથી કરીને નાની એવી મુસાફરી તમે કરી શકો. આજે તમારા સંચાર માધ્યમથી પણ તમને ઘણો એવો ફાયદો અને લાભ તેમાં થશે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ. કે મીન રાશિવાળા માટે આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી એવી સારી રહી શકે છે, જેથી કરીને તમને તેમાં પણ ઘણો એવો લાભ થઈ શકે. આજે તમારા પરિવાર સાથે પણ તમે આનંદદાયક સમય તમે વિતાવી શકો છો. આજે તમારી વાણીમાં પણ વિવેક જાળવો તમારે ખૂબ જરૂરી રહેશે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ ગોચર પર સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે નમસ્કાર. તારીખ દસ અગિયાર બે હજાર પચીસ સોમવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.